આજે સાંજે એટલે કે બુધવારની સાંજે છ વાગે Navajivan News એક નવું સત્ય તમારી સામે મૂકશે કે આ સરકાર કેવી રીતના કાળાનું ધોળું અને ધોળાનું કાળું કરે છે. જેમ રાક્ષસનો જીવ પોપટમાં રહેતો હતો એમ સરકારનો જીવ પણ ઇન્ડેક્સ બીમાં રહે છે. આ Indextb Gujarat સરકારની એક એવી સત્તા છે, એવું સંતાન છે કે આ પોપટ ત્યારે જ રામ બોલે જ્યારે સરકાર ઈચ્છે. અને આ પોપટ પાસે કેવા કેવા કામ આ સરકાર કરાવી રહી છે તેના કૌભાંડોની વાત કરવી છે. હવે આ ઇન્ડેક્સ બીના અધિકારીઓ થોડાક ડર્યા છે, કાપ્યા છે, કારણ કે મામલો ગુજરાત એન્ટી corruption bureau સુધી પહોંચ્યો છે અને ડર તેમને એન્ટી કરપ્શન બ્યુરોનો નથી પણ એન્ટી કરપ્શન બ્યુરોના વડા ડૉક્ટર શમશેરસિંહનો લાગી રહ્યો છે. શું છે આ મામલો, તેના માટે છ વાગ્યા સુધી રાહ જુઓ, આપીશું એક નવું સત્ય.